અમદાવાદમાં 15 માર્ચથી 17 માર્ચ સુધી મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે. આ bussiness સમિટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે ખુલ્લો મુકાશે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના કન્વીનર યજ્ઞેશ દવેએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે 600થી વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારો આ સમિટમાં ભાગ લઈ રહ્યા છે. લગભગ 2 લાખથી પણ વધુ બ્રાહ્મણો 3 દિવસ દરમિયાન આ સમિટની મુલાકાત લેશે. આ સમિટ માત્ર બ્રહ્મ સમાજ પૂરતી જ મર્યાદિત નહીં, પણ તમામ સમાજના લોકો પણ આ સમિટની મુલાકાત લેશે. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4માં B2B અને B2C મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ સમાજને મળી રહે તે માટેનું માર્ગદર્શન, યુવાઓને રોજગારી મળી રહે તે માટે કંપનીઓ સાથે સીધો સંપર્ક વગેરે આયોજન આ મીટમાં કરવામાં આવ્યું છે.
એટલે રવિવારના દિવસે સવારે બેન્કિંગ લોન અને સ્ટાર્ટઅપ india અને બિન અનામત વર્ગના લોકોને કઈ રીતે લોન મળે, કઈ રીતે સહાય થઈ શકે, બેંકમાંથી કઈ રીતે લોન મળી શકે અને સ્પોટ લોનની વ્યવસ્થા માટે અહીંયા જે બેંકની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં 8 જેટલી બેંકોએ ભાગ લીધો છે. સમાજના ઉદ્યોગકારો જેણે ઉદ્યમ સર્ટિફિકેટ નોંધાયેલું હશે અને જે એમના ડોક્યુમેન્ટ પૂરા થતા હશે એમને અહીંયા બેંક દ્વારા કોઈપણ જાતના ફાઇલ ચાર્જ લીધા વગર એમના ધંધા ઉદ્યોગની શરૂઆત માટે એમને જે અનુકૂળતા એમના ડોક્યુમેન્ટ મુજબ જેટલી લોન મંજૂર થતી હશે એટલી લોન એમના ધંધા રોજગાર માટે પણ મંજૂર કરવામાં આવશે. એટલે માત્ર નોકરી કે રોજગારી જે ઉદ્દેશ અગાઉની સમિટોનો હતો એ નોકરીને રોજગારી ઉપરાંત આ વખતે ધંધો શરૂ કરવા માટે લોન અને સ્ટાર્ટઅપ માટે તેમજ બિન અનામત નિગમ જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું નિગમ છે, જેમાં બિન અનામત વર્ગના લોકોને ધંધા રોજગાર માટે લોન અને સહાય મળે છે, એ પણ એના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહેશે અને એના અહીંયા ડોક્યુમેન્ટ જોઈ અને એ પણ અહીંયા સ્પોટ લોનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.